અમદાવાદમાં વર્ષ 2023માં પૂર્ણ થનારા પ્રોજેક્ટ હાલ પણ અધૂરા છે. વ્હાઇટ ટોપિંગ રોડ અને પિંક ટોયલેટના કાર્ય માત્ર 20% પૂર્ણ થયાની સ્થિતિ છે. મહાનગરપાલિકાએ વર્ષ 2023માં શહેરમાં 7 ઝોનમાં મહિલાઓ માટે 2 ટોયલેટ બનાવવાની દરખાસ્ત મંજૂર કરી હતી, જે પૈકી હજી સુધી શહેરમાં માત્ર એક સ્થળ ઉપર પિંક ટોયલેટ બનાવવાની પરિસ્થિતિ છે. અમદાવાદના લો ગાર્ડન વિસ્તારમાં અમદાવાદ મહાનગરપાલિકાએ પ્રથમ પિંક ટોયલેટ વર્ષ 2023માં ખુલ્લું મૂક્યું હતું. ત્યારબાદ હજી સુધી અન્ય સ્થળો ઉપર ટોયલેટ બની શક્યા નથી. એક ઝોનમાં 2 એમ કુલ 14 પિંક ટોયલેટ બનાવવાની દરખાસ્ત પૂર્ણ થઈ શકી નથી. આ જ પ્રકારે પરિસ્થિતિ વ્હાઇટ ટોપિંગ રોડમાં પણ ઊભી થઈ છે. વર્ષ 2023માં એક ઝોનમાં 3 એમ 21 સ્થળોએ વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવાની જાહેરાત કરાઈ હતી. એટલું જ નહીં, બજેટમાં 4 કરોડ રૂપિયાની જોગવાઈ પણ કરવામાં આવી હતી. તેમ છતાં પણ હજી સુધી મેમનગર, ગુરુકુલ રોડ, બાપુનગર તેમજ ઈસનપુર વિસ્તારમાં વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવાની કામગીરી કરાઈ નથી. તો આ સિવાય અમદાવાદના જોધપુર વોર્ડમાં હાલ કામગીરી ચાલી રહી છે. આમ 21 રોડ બનાવવાની સામે અમદાવાદ મહાનગરપાલિકા માત્ર 3 રોડ બનાવવામાં સફળ થઈ છે.
અમદાવાદ મહાનગરપાલિકાએ વર્ષ 2023માં વ્હાઇટ ટોપિંગ અને પિંક ટોયલેટ બનાવવાની જાહેરાત કરી હતી અને તે પૈકીનો બંને પ્રોજેક્ટનો 20% હિસ્સો પણ પૂર્ણ નથી થયો. એક ઝોનમાં 3 વ્હાઇટ ટોપિંગ રોડ અને એક ઝોનમાં 2થી 3 પિંક ટોયલેટ બનાવવાની જાહેરાત કરવામાં આવી હતી. પરિસ્થિતિ એ પ્રકારની છે કે અમદાવાદ શહેરમાં એકમાત્ર પિંક ટોયલેટ બનીને તૈયાર છે અને તે છે અમદાવાદનું લો ગાર્ડન વિસ્તારમાં બનેલું પિંક ટોયલેટ, કે જે મહિલાઓ માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. પિંક ટોયલેટનો ઉદ્દેશ માત્ર એટલો હતો કે જાહેર સ્થળો પર કોઈ પણ મહિલાઓ આવતા હોય તો તેમને યુરિનલ ફેસિલિટી તરીકે તેને વિકસાવવામાં આવ્યું હતું અને અલગ અલગ ઝોનમાં તૈયાર થનાર હતા. અને અમદાવાદ મહાનગરપાલિકાએ આ બંને જાહેરાતો ખૂબ મોટા પાયા પર કરી હતી અને મોટા પ્રોજેક્ટ સાથે કરી હતી, પરંતુ આ જે પ્રોજેક્ટ છે તે એક વર્ષ બાદ પણ સંપૂર્ણ રીતે નથી શરૂ થયો કે નથી પૂર્ણ થયો. આ જ પ્રકારની પરિસ્થિતિ અમદાવાદના વ્હાઇટ ટોપિંગ રોડની છે કે જે દરેક ઝોનમાં 3 રોડ બનાવવાના હતા, તે પૈકી હજી સુધી માત્ર મેમનગર ગુરુકુલ, બાપુનગર અનિલ સ્ટાર્ચ અને ઈસનપુર વિસ્તારમાં વ્હાઇટ ટોપિંગ રોડ બન્યા છે. તેના સિવાય માત્ર આનંદનગર વિસ્તારમાં વ્હાઇટ ટોપિંગ રોડ છે તે બનાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. આમ અમદાવાદ મહાનગરપાલિકાની ગત ટર્મમાં જે કાર્યો વર્ષ 2023 સુધીમાં પૂર્ણ કરવાના હતા તે હજી યોગ્ય રીતે શરૂ પણ નથી થયા. ત્યારે સવાલ ઊભા એ થઈ રહ્યા છે કે આખરે આ બંને પ્રોજેક્ટ છે તે પૂર્ણ ક્યારે થશે? કેમેરામેન કુણાલ ભાવસાર સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.